અરે હા પરોળિયા ભાઈ, જૈન ભગવાનને કયો દ્વારે તમારો એક લાડીલો ને પ્રેમીલો ભગત તમને મળવા માંગે હો.
અરે પ્રભુ, કોઈ લાડીલો અને પ્રેમીલો ભગત તમને મળવાની રજા માંગે. અરે પરોળિયા ભાઈ, એ તો આજ મારા લાડીલા અને પ્રેમીલા ભક્ત અજમલ છે. આજ તમે એને રાજી ખુશીથી અંદર લઈ આવો.
આહા, આમ તો જુઓ, અત્યાર લગીન તો જાણે છું કે આમ જેવા મૃત્યુલોકના માનવીને દુઃખ હોય, દર્દ હોય હે, પણ આ તો ભગવાન છે. ભગવાનને દુઃખ મેલતું નથી, દર્દ વડ છોડતું નથી હો. માટે લાય હું જે દુઃખ લઈ આવ્યો છું ને એ પેલા એક બાજુ મૂકું, પેલા ભગવાનના દુઃખ અને દર્દ જાણી લઉં હે.
લેલા તે પાતારે પ્રભુ સેના બાંધ્યા રે.
લીલા એ પાતારે પ્રભુ સેના માંડ્યા રે.
તમને કોણે મારો માર? લેલા તે પાતારે પ્રભુ સેના બાંધ્યા રે.
એ દુખડા દેવોને નાવો લીલા એ પાતારે પ્રભુ સેના માંડ્યા રે.
નયન લાડક્યા ભગત મળવા આવ્યા રે. લાડુ જમાડવાને લાડીલા ભગતે માને લાડુડા માર્યા.
લાડુડા જમાડવાના મને કાજ, લાડી લતા ભગતે અમને લાડુ માર્યા.
પ્રભુ લાડુ રે મારવાથી લે લાડ નવ ફૂટે.
પ્રભુ આ લાડુડા મારવાની લે લાડ આ ફૂટે રે.
જણાવો મારા નાથ, લાડુ રે મારવાથી લે લાડ નવ ફૂટે.
સત્ય જણાવો મારા લાડ મારવાની લે લાડ આ ફૂટે રે.
લાડુ માર્યા કોઈ સંતોષ જરા
ભૂરી ગાય લાડુ મારા કોઈ સંતોષ આવાડો રે.
રેખાએ તાળીઓ માર્યો મને
એ ભૂરી ગાય જાણીનો મારો માર, આટા એ પાટા રે ભગતો એના
હા મારા નાથ, પ્રભુ લાડુ મારનાર ને જળની જારી મારનાર હું તો તો મારા નાથ, એક ગુનો મારો માફ કરો ને. હે
અરે રાજન, ભક્તો માટે તો હું સદાયને માટે આદિન છું રાજન. અરે રાજન, ભક્તો માટે તો સદાયના ગુને માફ જ હોય છે રાજન, માફ જ હોય છે. અને હા રાજન, અખિલ બ્રહ્માંડનો નાથ થઈને પૂંજાવો હોય ને તો ઘણીવાર આ તમ જેવા ભક્તોના માર પણ સહન કરવા પડે હો રાજન. પણ હા રાજન, આજ મને એક વાતનો ખ્યાલ ન આવ્યો કે તમને ધન આપી, આ દોલત આપી, અરે રાજન મેં તમને માયા આપી, મિલકત આપી. અરે રાજન, મેં તમને આવા રાજ અને રજવાડા પણ મેં તમને આપ્યા. અરે રાજન, એવી રીતે કઈ વાતની મેં તમને ખોટ રાખી કે છેક પોકરણ ગઢથી આવા સાત સાત સમુદ્ર પાર કરી, અરે રાજન આવી મહાકષ્ટી વેઠવી તમે આજ અમારી દ્વારકાની અંદર પધાર્યા છો રાજન. તો રાજન, અહીં આવવાનું કઈ કારણ તો હશે ને?
હા મારા નાથ, પ્રભુ આપ તો અંતર્યામી છો હે ભગવાન, બધું જ જાણો છતાં શા માટે મને પૂછો હે?
અરે રાજન, આ સૃષ્ટિની અંદર ઘણી વાર બધું જાણવા છતાં પણ અજાણ રહેવું પડે છે રાજન. રાજન, આજ તમે એમ સમજો કે આ ત્રિલોકના નાથને આજ મારા ભક્ત રાજના મુખે સાંભળવાની ઘણી ઈચ્છા થઈ છે રાજન.
તમારે મારા મુખે જ સાંભળવું છે ને?
હા રાજન.
તો સાંભળો મારા નાથ, એક મારા સ્વાર્થ માટે અને બીજા મારા પરમાર્થ માટે આટ આટલી કષ્ટી વેઠવી પ્રભુ તમારા દ્વારે આવ્યો હો.
અરે રાજન, તો તમારું સ્વાર્થ એટલે શું અને આજ વળી એવું તમારું પરમાર્થ એટલે શું, એ વાતની જરા મને આજ વિગતસર જાણ કરો.
હા મારા નાથ, પ્રભુ પરમાર્થની વાત તમને કહેતો જાવ હે. પરમાર્થ કહેતા મારા પોકરણગઢની માલપા એક ભૈરવ નામનો રાક્ષસ રહે હો પ્રભુ. બાર બાર ગાવ માથે મનુષ્ય પક્ષી કાંઈ રેવા દેતો નથી. અધર્મ ઘટે છે, ધર્મનો નાશ થાય હો ભગવાન, આનો પણ કાંઈક ઉપાય કરો ને.
અરે રાજન, આ ભેરબા રીતે તમે શા માટે મૂંઝાવશો? કારણ કે જો આ એક તરફ સૂર્યનારાયણ ઉગે ને તો આજ બીજી તરફ સૂર્યનારાયણ હાથમે છે રાજન. અરે રાજન, જો એક હાથની મુઠ્ઠી બંધ થાય ને તો જ આ બીજા હાથની મુઠ્ઠી ખુલી જાય છે રાજન. અરે રાજન, પ્રભુ જો એક તરફ દરવાજા બંધ કરે ને તો પ્રભુ પોતે આજ બીજી તરફ પોતે દરવાજા ખોલે છે રાજન. અરે રાજન, આ ભેરબા દત્તની તમે જરા પણ ચિંતા ના કરશો રાજન, કારણ કે એનો ટૂંક સમયની માલમાં અંત આવી ગયો છે. અને કાંઈનું કારણ છે રાજન કે આ તો તમે ભૂલી ગયા કે જેનું નામ છે ને એનો અવશ્ય માટે નાશ નિશ્ચિત છે રાજન. અરે રાજના પરમાર્થની ચિંતા તમે છોડી દો અને તમારું સ્વાર્થ એટલે શું એ વાતની જરા મને વિગતસર જાણ કરો.
હા મારા નાથ પ્રભુ, મારા સ્વાર્થની વાત પણ તમને કરતો જ આવો હો. સ્વાર્થ કહેતા પ્રભુ તમે મને ધન આપી, દોલત આપી હે, અરે માયા આપી, વળી મિલકત પણ આપી હો મારા નાથ. પ્રભુ આપને તો ઘરે ક્યાં ખોટ હતી, તમે મને વાંજ્યો રાખ્યો મારા નાથ, વાંજ્યો રાખ્યો, આનો પણ કાંઈક ઉપાય કરો ને.
અરે રાજન, એ વાતે પણ તમે શા માટે મૂંઝાવશો? કારણ કે કોઈ પણ કાળા માથાનો માનવી અને આ કાળિયા ઠાકરને દ્વારા આવ્યો ને એ ખાલી હાથે નિરાશ થઈને નથી ગયો રાજન. અને હા રાજન, કોઈ પણ કાળા માથાનો માનવી અને કાળિયા ઠાકરના દ્વારા કોઈ પણ આવશે ને એ પણ ખાલી હાથે ને નિરાશ થઈને નહીં જાય. માટે આજ આ રાજા રણછોડ કહે અને રાજા અજમલ તમે સાંભળો. આજ ભલા ભલાના આવા અમે પુષ્પ રે આવ્યા,
એવા
પુષ્પને પારણે પધરા. આજ ભલ ભલાના આવા અમે પુષ્પ રે આવ્યા.
પુષ્પને પારણે પધરા અબલ અડાને કપૂચા પણયા.
અરે રાજન, જે મેં તમને આ પુષ્પ આપ્યું ને એ પુષ્પને ઘરે જઈ અને સૌ સોનાના પારણામાં પધરાવજો રાજન. અને હા રાજન, નર અને નાર બંને હળીમળી નવ નવ માસ સુધી સેવા કરજો. મારા મોટા ભાઈ બળદેવ હળધારી આપના ઘરે અવતાર ધારણ કરશે ને રાજન, આપનું વાંજિયા મેણું માંગશે.
અરે રાજન, અરે રાજન, આજ મેં તમારું સ્વાર્થ ભાંગ્યું રાજન, મેં તમારું વાંજિયા મેણું ભાંગ્યું, અને છતાં અને વળી આજ આ મારી દ્વારકાની અંદર તમે અવળું ફરી અને નિરાશ થઈને કાં ઊભા છો રાજન?
હા મારા નાથ, પ્રભુ અવળું ફરી ન ઉભો રહું તો બીજું શું કરું? હે મારા નાથ, કહેવતની માલપા કીધું છે, એક રૂપિયા રૂપિયા વાળા નહીં, સો રૂપિયા કાંઈ મૂડી વાળા ન કહેવાય. હો ભગવાન, તમારે મને પુત્ર દેવો જ હોત ને તો આખા જગતની માલપા પૂંજવા લાયક ને પ્રભુ આપના જેવો હો,
અરે રાજન, આખા જગતની અંદર હું તમને આજ મારી જેવો પુત્ર તો ક્યાંથી ગોતી આપું?
તમારી જેવો પુત્ર ન મળે એમ
અરે રાજન, નો જ મળે ને.
તો તમે જ આવો તો.
અરે રાજન, તમે આજ મારી માગણી કરો છો.
હા મારા નાથ, હા
અરે રાજન, જો તમારે આજ મારું પુષ્પ જોતું હોય ને તો આજ આ દ્વારકાની અંદર તમારે આજ મારા જોડે વચને બંધાવવું પડે.
હા મારા નાથ, પ્રભુ એવું તે પણ વળી કયું તમારું વચન છે? હે
અરે રાજન, તો જ્યારે હું પોકરણગઢની ધરતી પર અવતાર ધારણ કરું અને ત્યાર પછી મારી અડતાલીસ વર્ષની આયુષ થાય રાજન, મારી સમાધિ લેવાની વેળા આવે ને ત્યારે તમારે મને હસતા મુખે વિદાય દેવી પડે. અને જો રાજાના આંખમાં આવું એક પણ આંસુ ન હોવું જોઈએ. હા,
ભલે મારા નાથ, ઈ વચન પણ મને આજ મંજૂર છે.
અરે હે રાજન, તો હું તમને આ આ જે વાત કહું ને એ વાતનો તમે અવશ્ય માટે ખ્યાલ રાખજો કે જ્યારે હું સમાધિ લઉં અને તે પછી પાછળથી જો બ્રહ્મા વિષ્ણુ મહેશ કોઈ પણ સ્વરૂપે આવે ને તમને મારી સમાધિ ખોલવાનો પચ્છમ કરાવે ને તો જરા પણ પચ્છમ ન કરશો રાજાન, નહીતર આજ હું તમારા તુરા કુળની અંદર બોતેર પેઢી સુધી અવતાર ધારણ નહીં કરું.
હા મારા નાથ, ઈ વચન પણ આજ મને મંજૂર છે.
અરે રાજન, ધન છે તમારી ભક્તિને રાજા અજમલ ધન છે. આજ ખરેખર આજ તમે કાળા માથાના માનવી જીત્યા અને આ ત્રિલોકનાથ રાજા રણછોડ તમારી પાસે આવ્યો.